નમસ્કાર મિત્રો, થાઇલેન્ડથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રિપોર્ટ અનુસાર અહીંની એક શાળામાં બંદૂકધારીઓએ આડેધડ ગોળીબાર કર્યો છે, જેમાં કુલ 34 લોકોના મોત થયાના અહેવાલ છે, જેમાં 22 બાળકો સામેલ છે. આ બંદૂકધારીઓએ શિક્ષકો અને બાળકોને બંધક પણ બનાવી લીધા છે. આ દરમિયાન બંદૂકધારીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો, જેમાં 22 બાળકો સહિત 34 લોકો માર્યા ગયા. પોલીસે જણાવ્યું કે શાળા ખુલવાની તૈયારીમાં હતી ત્યારે બંદૂકધારીઓ શાળામાં ઘૂસ્યા હતા. સ્થાનિક મીડિયા અનુસાર હુમલાખોરોએ કેટલાક શિક્ષકો અને બાળકોને બંધક બનાવ્યા છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે બુધવારે દક્ષિણ થાઇલેન્ડના હાટયાઈ જિલ્લાની એક શાળામાં ગોળીબાર કરનાર બંદૂકધારીને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. બંધક બનાવવામાં આવેલા બધા લોકોને મુક્ત કરવામાં આવ્યા છે. અધિકારીઓએ સોશિયલ મીડિયા પર જણાવ્યું કે બુધવારે વહેલી સવારે સોંખલાલા પ્રાંતના હાટયાઈમાં પાતોંગ પ્રથાના કિરીવાટ શાળામાં એક 18 વર્ષનો યુવક બંદૂક સાથે ઘૂસ્યો હતો. ઘટનાની જાણ થતાં જ સશસ્ત્ર પોલીસ ટીમો ઘટનાસ્થળે પહોંચી છે. સેંકડો બાળકો શાળામાંથી બહાર ભાગવામાં સફળ રહ્યા છે, જ્યારે ઘણા શિક્ષકો અને વિદ્યાર્થીઓ હજુ પણ બિલ્ડિંગની અંદર ફસાયેલા છે. હાટયાઈ જિલ્લાના અધિકારીઓએ જણાવ્યું કે તેઓ બંદૂકધારી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સ્થાનિક મીડિયા અનુસાર ગોળીબાર કરનારથી બચી ગયેલા એક સુરક્ષા ગાર્ડે જણાવ્યું કે બંદૂકધારીએ શાળાના મુખ્ય શિક્ષકને ગોળી મારી દીધી છે.
તો મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.